જામનગરમાં દરેડ GIDC ફેસ-3 વિનસ ફીડરમાં પાવરના અવારનવાર ધાંધિયા સર્જાતા હોવાથી સ્થાનિક કારખાનાદારોને પરેશાની વેઠવાનો વારો આવ્યો છે. થોડો વરસાદ પડતા જ વીજ વિભાગની પ્રી મોન્સૂન કામગીરી પર સવાલ ઉઠી રહ્યા છે. સાથે જ અસહ્ય ઉકળાટમાં વીજ કાપ મૂકતા લોકો પણ અકળાઈ ગયા હતા. સાથે જ દરેડ વીજ કચેરી ખાતે આવેદન આપી વીજ પુરવઠો ચાલુ કરવામાં નહીં આવે તો ઉગ્ર વિરોધની ચીમકી આપવામાં આવી છે.
હું વિશાલ પટેલ, જામનગર GIDC ફેસ-3 દરેડ. મારું એવું નાનું એક કારખાનું છે જે ફેસ-3 દરેડમાં હલાવું છું. એમાં મારું વિદ્યુત કનેક્શન પીજીવીસીએલમાં વિનસ ફીડરમાં આવે છે. એમાં વારંવાર કાપ, લાઇટ કાપ થવાથી કારીગરના પગાર, મેન્ટેનન્સ ખર્ચ, પાવરના ઝટકાથી અમારા અમુક ઇન્સ્ટ્રુમેન્ટને જે નુકસાની પહોંચે છે એવી જાણ અમે પીજીવીસીએલમાં અસંખ્ય વાર ફોન ઉપર કરેલ છે. એને એવું આશ્વાસન આપવામાં આવ્યું છે કે અમે તમને આવતા શુક્રવારે રજાના દિવસે અમે તમને કરી દઈશું, અને જેની કોઈ પણ પગલાં લેવામાં આવ્યા નથી. જેની આજ અમે બધા 25-30 જણા એ, બી અને સી રોડવાળા મળીને આવેદનપત્ર પીજીવીસીએલ ઓફિસ અને એસોસિએશનમાં પણ જાણ કરેલ છે. જેની આવેદનની અમે લેખિતમાં રજૂઆત કરી છે, જેની કોપી વરુ સાહેબને આની જાણ આપેલ છે અને અરજી પણ આપેલ છે તેની નોંધ લેવા બાબત.